સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે તમને પરમ દિવસ સેલનો વીડિયો બતાવ્યો હતો, તો આજે આપણે સેલ જેવું જ છે. આજે આપણે અલગ અલગ કાપડમાં અલગ અલગ વેરાયટીમાં સાડી છે, પણ ભાવ આપણે બધી જ સાડીનો 200 રૂપિયા જ છે, ખાલી એટલે ખાલી 200 રૂપિયા. આપણે આ મોસ સિલ્કમાં બાંધણી છે, ગુલાબી કલરની છે અને ગ્રીન આપણે એમાં ચોકઠા આવશે, પાલવ છે નહીં. અને જે સાડીમાં આપણે બ્લાઉઝ હે એ પણ આપણે તમને બતાવતા જાઉં. ને આપણે બાંધણીનું ગ્રીન શાઇનિંગની ચમક વાળતું સાડી છે, એકદમ મસ્ત ચમકતી ને એકદમ પોચું કાપડ ને ગ્રીન બાંધણીમાં આપણે એનું બ્લાઉઝ છે. બધી સાડી સાદા સાડી છે અને જે સાડીમાં બ્લાઉઝ નહીં હોય એ સાડી આપણે તમને કહેવું કે આમાં બ્લાઉઝ નથી. બધી જ સાડી એક જ ભાવની છે. આપણે વધારે પડતો એક જ ભાવની સાડીનો વ્લોગ ઉતારીએ, કેમ કે બહેનોને આગળ પછી અલગ અલગ ભાવનું પણ ઓલું ન થાય ને આપણે જે ભાવ અલગ અલગ હોય પણ બ્લોગમાં કહેતા રહીએ. એકદમ મલ્ટી કલરમાં બ્લુ, પીળી, લાલ, લીલી, એકદમ મલ્ટી કલરમાં મસ્ત સેવાળીઓ ગ્રીન કલરની બોર્ડર છે. આનો પણ ભાવ સેવાળીઓ ગ્રીન કલર છે. આપણે એમાં પણ તમને એનું બ્લાઉઝ બતાવી દઈએ. આપણે એમાં એકદમ મસ્ત બ્લાઉઝ છે અને આપણે એકદમ શાઇનિંગવાળું કાપડ છે, સ્મૂથ ને પોચું કાપડ આવશે એકદમ મોસ્ટલીકમાં. પછી મોસ્ટલીકમાં આપણી આગળ બાંધણી છે, આનો પણ ભાવ 200 રૂપિયા છે. અને આપણે આની પીળા કલરની ધરતી છે અને લાલ કલરની બોર્ડર છે કેરીવાળી ને એકદમ ચમક આવશે. આમાં આપણે કોઈ પણ આપણી આગળ અત્યારે બીજો કલર નથી, લાસ્ટ અને છેલ્લું પીસ રહ્યું. આગળ બ્લોગમાં આપણે આના તમને ઘણા બધા વીડિયો બતાવ્યા અને ઘણી બધી સાડી હતી. ને આપણે આ છેલ્લું પીસ છે પીળી અને લાલ, એમાં આપણે તમને સાડી જેવો જ સેમ બ્લાઉઝનો પણ કટકો મળી જશે, સાડી જેવો જ આવશે. પીળી અને લાલ બોર્ડરની મોસ્ટલીકમાં બાંધણી, આનો પણ ભાવ 200 રૂપિયા જ છે. સિલ્કના જે શાઇનિંગવાળી સિલ્ક સાડીમાં જે કાપડમાં છે એ અને વેટલેસ કાપડમાં છે. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેરની સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે એકદમ બીટ કલર, જાંબુડી કલર છે. આપણે આ સાડીની નીચે પટ્ટો છે એ પણ એકદમ ઘાટો જાંબલી કલર છે, કાળો કલર નથી. આપણે આ સીધો જ કરીને ભાગ આપણી બહેનોને બતાવીએ.
અને આપણે પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે અને મારા પેમેન્ટ કરવાના નંબર પણ બીજા છે. આ મારા વોટ્સએપ નંબર છે. સાડી સિલેક્ટ કરીને તમે આમાં કયો. આ સાડીમાં પાલવ છે, એકદમ ફાઇન પાલવ છે, મસ્ત, પણ બ્લાઉઝ નથી. એકદમ મસ્ત બીટ કલર, લાઇટ જાંબુડી કલર ને ડાર્ક જાંબુડી કલર છે. આ કલર કાળો નથી. વેટલેસ કાપડમાં આપણે 200 રૂપિયામાં સ્લીપમાં આપણે તમને બતાવ્યું એ જ રીતના આપણે બ્લાઉઝ છે અને એકદમ જાંબલી કલર, એકદમ મસ્ત ઝીણી પ્રિન્ટમાં સાડી છે. આપણે એમાં પાલવ પણ છે. આનો ભાવ પણ આપણે માત્ર 200 રૂપિયા જ છે. કાપડ એકદમ મસ્ત આવશે, રનિંગમાં બહેનો પહેરે તો પણ આ સાડી જાય નહીં આપણે ઘડીકમાં. એકદમ ઝીણી ડિઝાઇનમાં ગ્રીન કલરમાં આપણે સાડી છે. મસ્ત ઝીણી ઝીણી ફૂલની એકદમ ઝીણી એકદમ ડિઝાઇનમાં આપણે એનું બ્લાઉઝ છે. આપણે એક જ હારે એક જ ભાવની બધી જ સાડી તમને એક સાથે જ બતાવી દેવાની છે. આ પણ આપણે એકદમ ગ્રીન ને બ્લુ કલરમાં ચોક ચેક્સની ડિઝાઇનમાં છે ને આ પણ આપણે 200 રૂપિયામાં જ છે. ને આમાં આપણે બ્લાઉઝ નથી. આગળ પાછળ આપણે કોઈ પડ્યા હોય તો આપણે જોઈને કરાવી દઈએ. અમુક બહેનોને તો બ્લાઉઝ જોતા પણ ન હોય. ને આમાં આવી રીતનું બ્લાઉઝ આવ્યું જે કોન્ટ્રાક્ટ મેચિંગ જેવું છે. મારે તો જે આવે એ બતાવી તમને દેવાના હોય. આજના બ્લોગની બધી જ સાડી સાંધા સાડી છે ને બધી જ સાડીનો ભાવ ખાલી 200 રૂપિયા છે. આજે થોડોક સામાન પડ્યો છે એ બ્લોગમાં આવે આપણે, અને સામાન કેમ પડ્યો અને શું છે એ પણ તમને આગળ બ્લોગમાં બતાવવામાં આવશે. અત્યારે તમે સાડીનો બ્લોગ જોઈ લ્યો. આપણે થાબડી ડિઝાઇનમાં ઝેરી લીલી લીલો એકદમ ઘાટો ગ્રીન કલર છે. બ્લાઉઝ આવશે, પાલવ નથી. આપણે થાબડી ડિઝાઇનમાં ગ્રીન કલરમાં સાડી છે ને લાલ કલરની ઝીણી ડિઝાઇનની ટીપકી આવશે. કદાચ આજે વ્લોગમાં આવી જતું હોય કાંઈ થોડો ઘણો આપણો સામાનને, એના વિશે પણ આપણી તમને આગળ કહેશું. આ પણ આપણે બાંધણી છે, પીળી ડિઝાઇન આવશે ચોક્સમાં.
અને આપણી પાલવ પણ છે ને બ્લાઉઝ છે, પણ મને અત્યારે ક્યાંય મળ્યું નથી. બહેનોને સાડી જોઈએ ત્યારે કહેજો, આપણે તમને એનો બ્લાઉઝનો ફોટો ચોક્કસ મોકલી આપશું. આનું પણ આપણે બ્લાઉઝ તો છે જ. આ પણ આપણે નીચે મારા વોટ્સએપ નંબર છે, એમાં તમારે કોઈ પણ સાડી જોતી હોય તો મગાવવા એ નંબર ઉપર કોન્ટેક કરજો અને સ્ક્રીનશોટ એમાં આપણે પાડજો ને મોકલજો.
તો સીતારામ ને જય વછરાજ યુટ્યુબ ફેમિલીને. તો બધા મજામાં જ છે. જો આ 2-3 દી પહેલાં સામાન આવ્યો હતો આપણો સોલારનો, તો એ સોલાર કાલે રાતના એ લોકો આવ્યા હતા ફિટ કરવા, પણ રાતે તો બહુ કંઈ વીડિયો ન ઉતર્યો, એટલે અંધારામાં એટલે ન ખબર પડી. પણ મેં કીધું અટાણે વીડિયો ઉતારીને નાખીએ કે આ રીતના સોલાર ફિટિંગ કર્યું આ લોકોએ. મને થોડુંક ફિટિંગનું કામ આ લોકોનું બહુ પસંદ આવ્યું, આમ સારું છે ને મજબૂત છે. હા, બાકી ફિટિંગ તો આપણે ઘણા બધા જોયા, પણ મને થોડુંક આનું સારું લાગ્યું, એટલે આપણે થોડુંક મેં કીધું સજેસ્ટ કરીએ આ લોકોને કે કોઈ ફિટ કરાવે તો જોજો કે આનું સ્ટ્રક્ચર બહુ મજબૂત છે ને બહુ સારું છે. કાલે લોકો એ આવ્યા હતા રાજકોટથી ફિટ કરવા, ફિટ તો કરી ગયા, પણ હજી ચાલુ થવામાં ઓછામાં ઓછા 4 કે 5 દિવસ લાગશે એવું એ લોકો કહેતા હતા. આપણે તો બહુ કંઈ અંદાજ નથી, પણ થોડુંક ફિટિંગનું કામ મને બહુ આ લોકોનું મગજમાં બેઠું કે સારું છે, વાંધો નથી. કંઈ પવન કે આ કે તે કે વધારે આવે તો લગભગ કંઈ થાય નહીં એવું દેખાય મને. પછી તો આગળ આગળ જોઈએ જે થતું હોય એ. હા, ને સારું હોય ને જો કોઈને પણ સોલારમાં ઓલું હોય, હું તો જો કે પહેલી ફેરે બોલું યુટ્યુબમાં, બહુ એટલો અંદાજ નથી આપણે બોલવાનો શું હોય, કંઈ અચકાતું હોય તો મેં કીધું બોલવામાં બહુ કંઈ ફેરફાર હોય તો કહેજો મિત્રો, કેમ કે આપણે પહેલી ફેર આવો વીડિયો નાખીએ, કોઈ દી આ ટાઈપના ચેનલમાં આપણે વીડિયો નાખતા નથી. હા, એવું બધું છે ને. બાકી બીજું શું કહેતો હતો કે આપણે મેં બધી જગ્યાએ ફિટિંગ જોયા, બધી જગ્યાએ 4 પાયા હોય, આ લોકોએ 6 પાયા નાખ્યા, એટલે કે થોડીક મજબૂતાઈ વધે નીચેના ભાગમાં, એટલે વાંધો ન આવે. ક્યારે પવન કે એવું કંઈ થાય તો કંઈ પ્રોબ્લેમ ન થાય, એવું બધું છે. બાકી તો આ ભાઈના આપણે મોબાઈલ નંબર નાખી દે, હું મહેશભાઈ મોઢવાડિયા છે, કોઈને પણ ફિટ કરાવવું હોય તો એનો કોન્ટેક કરજો ને સપોર્ટ કરજો, એટલે વાંધો ન આવે ભાઈને. ભલે હાલો તો મળીએ પાછા નવા વ્લોગમાં, આવજો.